સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એક દ્રઢ મનોબળ અને કેન્દ્રીય નેતૃત્વ હેઠળ કાર્યકર્તાઓ સાથે જોડાયેલા કામગીરી વધુ મજબૂત બને તે હેતુથી પ્રદેશ કક્ષાથી દરેક વિધાનસભાના વિસ્તારોમાં શક્તિ કેન્દ્રના સંયોજકો સાથે એક ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કામગીરી કરવાની હોય તેનું માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વિધાનસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કેસી પટેલની ઉપસ્થિતિમાં શક્તિ કેન્દ્રની બેઠક યોજાઈ હતી. કાંકરેજના થરાની નચિકેતા હાઈસ્કૂલમાં શક્તિ કેન્દ્રના સંયોજકોની આગામી સમયમાં અભ્યાસ વર્ગો થવાના હોવાથી શક્તિ કેન્દ્રની બેઠકનું આયોજન કરાયું હતું. જો કે તેનો ઉદ્દેશ્ય સંયોજકોની તેમના જે પણ બૂથો છે તેમાં તેમના વિસ્તારમાં સંગઠનોની એક દિશા સુધી લઈ જવા માટે ડીસા અને કાંકરેજ વિધાનસભામાં મંડળોની બેઠક ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કીર્તિસિંહ વાઘેલાની હાજરીમાં રખાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આગામી સમયમાં અન્ય વિધાનસભા વિસ્તારમાં પણ આ પ્રકારે બેઠકોનું આયોજન કરવામાં આવશે.
જનતા પાર્ટી દ્વારા જે શક્તિ કેન્દ્રના સંયોજકો છે એ શક્તિ કેન્દ્રના સંયોજકોની આગામી સમયમાં અભ્યાસ વર્ગો થવાના છે. આ અભ્યાસ વર્ગો પહેલાં પ્રદેશના આગેવાનો દ્વારા દરેક વિધાનસભામાં મંડળ વાઇઝ શક્તિ કેન્દ્રના સંયોજકો સાથે બેઠક રાખવામાં આવી છે. એમની ચકાસણી, એમની વેરિફિકેશન કરવામાં આવ્યું છે અને એમને જે કામગીરી કરવાની છે એનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ સૌ કાર્યકર્તાઓ એ પોતાના શક્તિ કેન્દ્રમાં બે, ત્રણ, ચાર, પાંચ, છ જે બૂથો એમના શક્તિ કેન્દ્રમાં આવે છે એ બૂથનો પ્રવાસ કરે, ત્યાંની માહિતી, ત્યાંના કાર્યકર્તાઓને સક્રિય કરવાના અને એ રીતે મંડળથી નીચે શક્તિ કેન્દ્ર સુધી સૌ કાર્યકર્તાઓ સંગઠનની એક એકમ નીચે સુધી લઈ જવા માટે ગુજરાત ભારતીય જનતા પાર્ટી એ આગળ વધી રહી છે. અને એના અનુસંધાનમાં આજે બનાસકાંઠા જિલ્લાની ડીસા વિધાનસભા અને કાંકરેજ વિધાનસભાની આ બંને વિધાનસભાના મંડળોની બેઠક માન્ય જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાની સાથે ઉપસ્થિતિમાં સૌ કાર્યકર્તાઓ સાથે રાખવામાં આવી અને માર્ગદર્શન આપવામાં આવ્યું.
ચિરાગશ્રી માળી સાથે bureau report, today Gujarati news.